પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ખીલાણા ગામ ખાતે મોગલધામ ખાતે પણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી યજ્ઞ યોજાયો હતો. શ્રી મોગલ માતાજીનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સાંતલપુર તાલુકાના ખીલાણા ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક મા મોગલધામ ખાતે ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી મહાયજ્ઞ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત મોગલ યુવા મંડળ ખીલાણા દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યજ્ઞ અને પ્રતિષ્ઠાના આચાર્ય તરીકે શાસ્ત્રી ભરતકુમાર અમૃતલાલ ત્રિવેદી થરાદ અને આચાર્ય શાસ્ત્રી પ્રવીણભાઈ વખતરામ જજામવાળા અને આ પ્રસંગે મુખ્ય યજમાન તરીકે ચૌધરી હીરાભાઈ તલાભાઈ અને મૂર્તિશ્યામના યજમાન જાડેજા વિઠુભા જીલુભા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તો આ પ્રસંગે ભુવાજી બાબુલાલ અને દિનેશભાઈ પુંજાભાઈ, અમરાભાઈ પુંજાભાઈ, રધુભાઈ અને અર્જુનસિંહ જમવાભાઈ અને અન્ય ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો ભજન અને ભોજન સાથે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખીલાણા મોગલ યુવક મંડળ દ્વારા એક ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મોગલમાની કરવામાં આવી, જેમાં સમસ્ત ગામનો અનેરો ઉત્સાહ, જેમાં ભજન, રમેલ અને મોટો અને જમણવાર સાથેનો પ્રોગ્રામ અને ગામની એકતાને હું વંદન કરું છું. બોલો મોગલ માત કી.
શું નામ છે અને તમે કયા ગામના છો અને તમારી શું જવાબદારી છે?
ખેલાણા સરપંચ.
શું નામ છે તમારું?
પ્રભુભાઈ.
પ્રભુભાઈ, આ શેનો કાર્યક્રમ અત્યારે યોજાઈ રહ્યો?
હા, મોગલ માતાનો.
કેટલા દિવસનો?
3 દિવસનો.
શું શું કાર્યક્રમની અંદર આયોજન કર્યું?
3 દિવસમાં જમવાનું છે અને યજ્ઞ છે અને ભોજન પ્રસાદ.
સમગ્ર ગામ એકતાથી?
ગામ એકતાથી.
ખીલણા ગામ મોગલ માતાજીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નવચંડી મહાયજ્ઞ 1/5/2024થી 3/5/2024, 3 દિવસનો, 3 દિવસ બે ટાઈમ જમવાનું, ત્રણેય દિવસ જમવાનો મહાપ્રસાદ અહીં લેવાનો અને ત્રણેય દિવસ અઢારે આલમ મળે અને માતાજીનો બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કરી અને માતાજીનો સમસ્ત ગામ ગ્રામજનો પ્રસાદ અહીં લે છે. અને શોભાયાત્રા આજે આખા ગામ દ્વાર નીકળી અને માતાજીનો અત્યારે 12:39 પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે.
આપણું નામ?
બાબુભાઈ કાળુભાઈ રાવલ, ઉજનવાડા, ભુવાજી.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.